Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. શું તમારે શુદ્ધ દેશી ઘી દાણેદાર ઘરે બનાવવું છે, પણ સમય વધારે લાગે છે, તમને કંટાળો આવે છે? તો આજનો આ વિડીયો ખાસ જોજો. ફક્ત 3 મિનિટમાં જ આપણું દેશી ઘી ઘરે બનીને રેડી થશે. સમય અને ગેસ બંનેનો બચાવ થશે, સાથે સાથે નહીં વધે કીટું અને નહીં આવે વાસ. જો આજનો વિડીયો યુઝફુલ લાગે તો LIKE અને SHARE જરૂરથી કરજો. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ઘરમાં રહેલા માખણમાંથી આજે આપણે શુદ્ધ દેશી દાણેદાર ઘી બનાવવાના છે. તો અહીંયા મેં માખણને લઈ લીધું છે. હવે તેને આપણે ચોખ્ખા પાણીથી ધોઈ લેશું. માખણને હંમેશા એક વખત પાણીથી ધોઈ લો એટલે માખણમાં રહેલી છાશનો ભાગ છે તે પણ દૂર થાય છે અને છાશના લીધે જે માખણમાં વાસ આવતી હોય છે તે પણ દૂર થઈ જાય છે. તો આપણે તેને હાથેથી આ રીતે ધોઈ લેશું. ફક્ત હળવા હાથેથી જ આપણે આ રીતે પાણીમાં માખણને ભેગું કરી અને પછી માખણ સારી રીતે આ રીતે ભેગું થઈ જાય એટલે પાણીમાંથી માખણને કાઢી લેશું અને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી દેશું. તો આ રીતે માખણને પહેલાં એકવાર સારી રીતે ધોઈ લેવાનું. આ પ્રોસેસ ખાસ કરવાની. આ રીતે તમે માખણને ધોઈ લેશો તો માખણમાં રહેલી વાસ છે એ જતી રહેશે. હવે આ માખણને આપણે ફક્ત ગેસ ઉપર મેલ્ટ થાય તેટલું જ ગરમ કરીશું. હવે જે મેન ટ્રીક છે તે શરૂ થશે, તો વિડીયોને સ્કીપ બિલકુલ નહીં કરતા. બસ માખણ ઓગળે એટલે આપણે ગેસને તરત જ બંધ કરી દેશું. તો અહીંયા આપણું માખણ ઓગળી ગયું છે 1 મિનિટમાં, તો ગેસ બંધ કરી દેશું. આ ઘીનું રો મટીરિયલ છે અને તેના ઉપર જે ઉપર છાક દેખાય છે તેને પણ અત્યારે આપણે બિલકુલ દૂર નહીં કરશું. હવે આ ઘીને આપણે ઠંડુ થવા રાખી દેશું અને આ રીતે ચમચો રાખીને જ ઘી ઠંડુ થઈ જાય એટલે આપણે તેને ફ્રીજમાં રાખી દેશું. તો આપણું ઘી છે એ ઠંડુ થઈ ગયું છે. ઉપર જે છાક દેખાય છે એને તમે અત્યારે પણ દૂર કરી શકો છો.
અને પછી દૂર કરવું હોય તો પછી દૂર કરી શકો છો. તો બસ આ રીતે આપણે પ્લેટ ઢાંકી અને તેને ફ્રીજમાં, શિયાળો છે એટલે 4 કલાક માટે રાખીશું. જરૂર લાગે તો ફ્રીજમાં એકવાર તમારે ઘીને પણ ચેક કરી લેવું. 4 કલાક પછી આ રીતે આપણું ઘી છે તે જામી જશે, પણ હજુ આપણું ઘી રેડી નથી થયું એ વાતનું ખાસ ધ્યાન રાખજો, એટલે તમે વિડીયોને બિલકુલ સ્કીપ નહીં કરતા. આ રીતે તમે ઘી ન બનાવેલ હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, સમય અને ગેસ બંનેનો બચાવ થશે. જ્યારે આપણે માખણ ગરમ કરેલ ત્યારે જે ભાગ દેખાતો હતો સફેદ ભાગ, તે હવે આપણે દૂર કરી લેશું. તેને દૂર કર્યા પછી હવે આપણે ચમચાને હળવા હાથેથી આ રીતે ઉપાડીશું. તો આ રીતે ફ્રીજમાં રાખ્યા પછી તમે જોઈ શકો છો ઘી છે એ જામી જાય છે અને છાશનો ભાગ છે એ આ રીતે વાસણમાં રહી જાય છે. તમને નજદીકથી બતાડવાનો પ્રયત્ન કરું છું. બધું ઘી છે એ આપણે ચમચીથી એક સાઈડ કરી લેશું અને તો તમે છાશનો ભાગ જોઈ શકો છો. તો આ રીતે છાશનો ભાગ આપણે એક બીજા વાસણમાં કાઢી લેશું. આ રીતે તમે છાશનો ભાગ ઘીમાંથી દૂર કરી લેશો અને પછી ઘીને ગરમ કરશો એટલે તમારો સમય અને ગેસ બંનેનો બચાવ થઈ શકે છે. તો તમે જોઈ શકો છો, હવે તમને બતાડું છું કે છાશનો ભાગ છે એ કેટલો બધો આ રીતે તપેલીમાં રહી જાય છે અને તેને આપણે એક બીજી તપેલીમાં કાઢી લેશું. તો આ રીતે હળવા હાથેથી આપણે તેમાં રહેલું છાશનો ભાગ છે તેને આ રીતે દૂર કરી લેશું. આ રીતે કરવાથી સમય અને ગેસ બંનેનો બચાવ થાય છે, સાથે સાથે કીટું પણ રહેતું નથી અને બિલકુલ વાસ પણ નથી આવતી. તો હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને ફક્ત 3 મિનિટમાં જ આપણું ઘી છે એ બનીને રેડી થઈ જશે. તો હવે માખણ ઓગળતું જાય છે, તમે જોઈ શકો છો, અને ઘીમાંથી જે ગરમ કરતી વખતે વાસ આવે છે તે પણ નહીં આવે. તો અહીંયા આપણું 3 મિનિટમાં જ ઘી બનીને રેડી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને જો યુઝફુલ લાગ્યો હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. કેટલું શુદ્ધ ઘી આપણું બનીને રેડી છે તમને ચમચીથી બતાવવાનો પ્રયત્ન કરું છું. તો આ રીતે એકદમ ચોખ્ખું ઘી થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તમે જોઈ શકો છો ઘીમાં બિલકુલ કીટું દેખાતું નથી, એકદમ નહીવત કીટું તમને દેખાશે જ્યારે તમે ઘીને રેડી કરી લેશો. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણું ઘી રેડી છે, તેને રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેશું. તો અહીંયા ઘી છે એ સરસ ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો તેમાં બિલકુલ કીટું દેખાતું નથી. તો આ રીતે ઘી તમે બનાવશો તો બિલકુલ ઘી ગરમ કરતી વખતે વાસ પણ નહીં આવશે અને જે વાસણમાં ઘી ગરમ કરશો તેમાં બિલકુલ કીટું પણ નહીં રહેશે અને ઘીવાળું વાસણ સાફ કરવું પણ સહેલું પડશે. રેડી કરેલા આ ઘીને આપણે કાચની બરણીમાં ભરી લેશું. કાચની બરણી એકદમ ચોખ્ખી સાફ કરેલી અને તડકે તપાવેલી હોવી જોઈએ. તો અહીંયા આપણું ઘી રેડી છે. તો તમે જોઈ શકો છો, એક ચમચી કરતાં પણ ઓછું કીટું દેખાઈ રહ્યું છે અને ઘી કેટલું બધું આપણું બનીને રેડી થયું છે. તો શુદ્ધ દેશી દાણેદાર ઘી રેડી છે, ઘરે બનાવેલું. તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો શેર કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.